મઢી સુગર ફેક્ટરીમાં વાલોડ નવા ફળિયા મહિલા મંડળ દ્વારા ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સુગર ફેક્ટરીના સાંસ્કૃતિક ઉત્સવ સમિતિ દ્વારા ગણપતિ હોલ ખાતે વાલોડ નવા ફળિયાના મહિલા મંડળને ભજન માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આમંત્રણ સ્વીકારીને વાલોડ નવા ફળિયાના મહિલા મંડળ દ્વારા આજરોજ મઢી સુગર ફેક્ટરી ખાતે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વાલોડ નવા ફળિયાના મહિલા મંડળ દ્વારા અત્યંત સુંદર ભજન ગાતા સંસ્થાના દરેક કર્મચારીઓ ભજનના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સંસ્થાની કોલોનીમાં રહેતા કંકુબા, જેમની ઉંમર 57 વર્ષ હોય, વર્ષોથી તેઓ ભજન હોય કે ડાયરો હોય છેલ્લે સુધી હાજરી આપે છે તથા ભજનના તાલે તેઓ પણ ઝૂમી ઉઠે છે. અંતે સાંસ્કૃતિક ઉત્સવ સમિતિના દરેક સભ્યો વતી નિશિત દેસાઈએ નવા ફળિયા મહિલા મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો.
બોલજો.
મારું નામ નિશિત કુમાર હસમુખભાઈ દેસાઈ. શ્રી મળી વિભાગ સાંસ્કૃતિક ઉત્સવ મંડળ દ્વારા આજરોજ ભજન નવા ફળિયા વાલોડ મહિલા ભજન મંડળનું આયોજન રાખ્યું હતું. એમાં ભજનના રસપાનથી અહીંયા રંગે ચંગે ભક્તો આનંદ ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા હતા. તો અમારા મંડળ તરફથી ભજન મંડળનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા ભજન મંડળ ગામે ગામ ચાલુ થાય તો મહિલા લોકને થોડી આવક બી થાય અને ભજન મંડળ સારી રીતે ચાલે, થોડું સાંસ્કૃતિક તથા આધ્યાત્મિક વાતાવરણ તૈયાર થાય એના માટે આ કાર્ય ઘણું સરસ છે.
Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.